લોકસભા ચૂંટણીને લઈને રાજકોટથી મોટા સમાચાર. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીને મનાવશે કોંગ્રેસ. જી હા, પરેશ ધાનાણીના મનામણા કરવામાં આવશે. રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ ધાનાણીને મનાવશે. પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડાવવા માટે મનામણા થશે. પરશોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડવા માટે મનાવવામાં આવશે. શહેર પ્રમુખ અતુલ રાજાણી સહિત પચાસથી વધુ આગેવાનો મનામણા કરશે. તો એક તરફ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે અને બીજી તરફ પરેશ ધાનાણીને ચૂંટણી લડવા માટે મનાવવામાં આવી રહ્યા છે. તો રાજકોટ બેઠક ખૂબ જ મહત્વની. રાજકોટમાં કાંટાની ટક્કર સમાન આ જંગ, કેમ કે હવે પરેશ ધાનાણીને મેદાને ઉતારશે કોંગ્રેસ, તે માટે મનામણા કરવામાં આવશે. પચાસથી વધુ આગેવાનો મનાવવા માટે જશે. રાજકોટમાં લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ પહેલેથી જ રાજકોટ બેઠકને લઈને કેટલાક સવાલો છે. સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે જોડાયા છે. દિવ્યેશ, એક તરફ રૂપાલાનો વિરોધ અને બીજી તરફ હવે પર જે રીતે પરેશ ધાનાણીને મનાવવા માટે કેટલાક આગેવાનો જવાના છે, આ કાંટાની ટક્કર થશે, શું લાગી રહ્યું છે?
ચોક્કસ જરા ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટ છે ત્યાંથી મહત્વના અને ખૂબ જ મોટા કહી શકાય તેવા સમાચાર આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને જે ભાજપ દ્વારા જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા પરસોત્તમ રૂપાલા, તેના દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું. તેને લઈને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. ઠેર ઠેર તેને લઈને સંમેલન કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા હજી સુધી જે લોકસભાનો ઉમેદવાર છે તેને જાહેર કરવામાં નથી આવ્યો. અગાઉ કોંગ્રેસ દ્વારા જે પરેશ ધાનાણીનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ પરેશ ધાનાણી દ્વારા સ્વૈચ્છિક રીતે આ સીટ ઉપરથી લડવાની મનાઈ છે તે કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે તે વધુ વકરતા જે ક્ષત્રિય સમાજવાળો વિવાદ છે તે વધુ વકર્યો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તે ક્ષત્રિય સમાજના જવતલિયા ભાઈ તરીકે પણ માનવામાં આવે છે. ત્યારે આજે ક્ષત્રિય સમાજનો રોષ છે તેને પરેશ ધાનાણી છે તે ફાયદો ઉઠાવી અને ક્યાંક ને ક્યાંક તે લોકસભાની રાજકોટની જે બેઠક છે તેના ઉપરથી લડે તેવી પૂરેપૂરી તૈયારી છે તેવી અત્યારે ચર્ચા છે તેને જોર પકડ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટ કોંગ્રેસ શહેરના જે પ્રમુખ છે અતુલ રાજાણી સહિતના કુલ પચાસ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે વહેલી સવારે અમરેલી માટે જવા માટે રવાના થઈ ગયા છે. અંદાજે દસ સાડા દસ વાગ્યાની આસપાસ અમરેલી પહોંચશે અને જે રાજકોટ લોકસભાની જે બેઠક છે તેના માટે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી છે તેના મનામણા કરવામાં આવશે. અને જ્યારે પરેશ ધાનાણી અને રૂપાલા આમને સામને આવશે ત્યારે જે રાજકોટની આ બેઠક છે ત્યાં જોઈ શકાય કે કાંટાની ટક્કર છે તે થશે. ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણી છે જે ક્ષત્રિય સમાજનો જે રોષ છે ક્યાંક ને ક્યાંક તેનો ફાયદો ઉઠાવવા માટે પૂરેપૂરી જે લડાઈ છે તે આપશે. ખાસ કરીને એટલે જ પરેશ ધાનાણી છે તેને મેદાનમાં ઉતારવા માટેની વાત છે અને એટલે જ કોંગ્રેસ દ્વારા જે અત્યારે મનામણા છે તે કરવામાં આવી રહ્યા છે. શહેર કોંગ્રેસ અને જે કાર્યકર્તાઓ છે પચાસ જણા તે અત્યારે અમરેલી ખાતે પહોંચી ગયા છે અને ખાસ કરીને પરેશ ધાનાણીને ક્ષત્રિય સમાજના જવતલિયા ભાઈ છે તે માનવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક તે આજે ક્ષત્રિય સમાજનો જે રોષ છે તેનો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ફાયદો ઉઠાવી શકે અને કાંટેકી ટક્કર આપી શકે તે માટે થઈને અત્યારે મનામણા છે તે ચાલી રહ્યા છે. ધરા.
બિલકુલ દિવેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર પ્રહાર.